જોહાર સાથીઓ, આપણે આજે ભારતની સંવિધાનની પાંચમી અનુસૂચિના વિસ્તારોની વાત કરીશું. આ કાયદો આદિવાસીઓના કાયદા અને વિસ્તારોનું રક્ષણ કરે છે. શું તમને ખબર છે કે આદિવાસી વિસ્તારો કેવી રીતે જાહેર કરવામાં આવે છે અને આનાથી શું ફાયદા થાય છે આદિવાસીઓને? તો આ વિડીયો જરૂરથી શરૂઆતથી અંત સુધીને જોજો. તમે કાયમ જોયું હશે કે દરેક આદિવાસી આંદોલનમાં અનુસૂચિ પાંચનો વિસ્તાર અને આદિવાસીના હક અને અધિકાર વિશે વાત કરવામાં આવતી હોય છે. તો આ શું છે તે આપણે સમજીએ. ભારતના સંવિધાનના ભાગ દસ અનુચ્છેદ બસો ચુમ્માલીસ એકમાં આદિવાસી વિસ્તારોનું સંચાલન બાબતે ખાસ કાયદાની જોગવાઈ કરવામાં આવી છે. આદિજાતિ વિસ્તારો એટલે કે આદિવાસી વિસ્તારોનું વહીવટ અને નિયંત્રણ માટે સંવિધાનની પાંચમી અનુસૂચિના નિયમો લાગુ પડે છે, જેમાં આસામ, મિઝોરમ, મેઘાલય અને ત્રિપુરાનો સમાવેશ થતો નથી, કારણ કે તે છઠ્ઠી અનુસૂચિમાં આવે છે. પાંચમી અનુસૂચિની જોગવાઈમાં સ્વાયત્ત રાજ સ્વાયત્ત રાજ્યની જોગવાઈ કરવામાં આવી છે. હવે Gujarat માં કયા કયા જિલ્લાઓ આવે છે, કયા કયા તાલુકા આવે છે પાંચમી અનુસૂચિમાં, એના માટેની સ્લાઇડ એક આપણે ડિસ્પ્લે પર મૂકી દઈશું. જરૂરથી જોઈ લેજો કે આપનો વિસ્તાર અનુસૂચિત વિસ્તારમાં લાગુ પડે છે કે નહીં, પાંચમી અનુસૂચિમાં આવે છે કે કેમ, તે જરૂરથી જોવું રહ્યું. અનુસૂચિત વિસ્તાર એટલે કે શેડ્યુલ એરિયાનો વહીવટ કઈ રીતે કરવામાં આવે છે તે હવે આપણે જોઈશું. શેડ્યુલ એરિયા એટલે કે આદિવાસી વિસ્તાર, એટલે કે જ્યાં આગળ આદિવાસીઓ વધુ પ્રમાણમાં રહે છે તે વિસ્તારને કહેવામાં આવે છે. જે વિસ્તારમાં આદિવાસીઓના પૂર્વજો વર્ષોથી રહેતા આવ્યા છે, તેમને રહેવાની અને જીવવાની એક શૈલી અલગ જ પ્રકારની છે, એવા આ વિસ્તારો છે. આ વિસ્તારો આદિવાસીઓના ઐતિહાસિક નિવાસસ્થાન અને તેમની સંસ્કૃતિ અને પરંપરાઓનું રક્ષણ કરવા માટે નક્કી કરવામાં આવ્યા છે. આ વિસ્તારોમાં આદિવાસીઓને જમીન, જંગલો અને અન્ય કુદરતી સંસાધનો પર ખાસ અધિકારો મળે છે. સોશિયલી અને ઇકોનોમિકલી આ વિસ્તારમાં રહેતા લોકોની પરિસ્થિતિ ઘણી ગંભીર છે, તેથી જ આ કાયદાની જોગવાઈ કરવામાં આવી છે. આખા દેશમાં જે કાયદા અને કાનૂન લાગુ પડે છે એ કાયદા કાનૂન આ વિસ્તારોમાં લાગુ પડતા નથી, અને જો લાગુ પડે છે તો અમુક નિયમો બીજા એમાં ઉમેરવામાં આવે છે અને ત્યાર પછી જ એ કાયદા અને નિયમો લાગુ પડતા હોય છે આ વિસ્તારોમાં. જેથી આ વિસ્તારોમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેની જવાબદારી લાગુ પડે છે, પરંતુ તેમ છતાં પણ કેન્દ્ર સરકારની વધુ જવાબદારી આ વિસ્તારોમાં હોય છે. આદિવાસી વિસ્તાર એટલે શેડ્યુલ એરિયામાં, અનુસૂચિત વિસ્તારમાં વહીવટની જવાબદારી કેવી હોય છે અને વહીવટ કઈ રીતે કરવામાં આવે છે તે આપણે હવે સમજીએ. શેડ્યુલ એરિયાની જાહેરાત રાષ્ટ્રપતિ કરી શકે છે અને શેડ્યુલ એરિયા વધારી કે ઘટાડી શકવાની તાકાત અને પાવર એ માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ પાસે જ હોય છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની મુખ્ય જવાબદારીઓમાં શું હોય છે? રાજ્ય સરકારમાં ખાસ કરીને રાજ્યપાલશ્રીની જવાબદારી આ વિસ્તારોને સાચવવાની હોય છે. આ વિસ્તારોને લગતા કાયદા કાનૂન અને તેમની દેખરેખ રાખવાની જવાબદારી રાજ્યપાલશ્રીની છે અને રાજ્યપાલશ્રીએ દર વર્ષે કાં તો એન્યુઅલી એનો રિપોર્ટ રાષ્ટ્રપતિશ્રીને મોકલવાનો હોય છે. જરૂર પડે ત્યારે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને એક્ઝિક્યુટિવ ડિરેક્શન આપી શકે છે કે આપના આ વિસ્તારો એટલે કે આદિવાસી વિસ્તારોમાં આ તકલીફ છે અને તમારે આ રીતે કાર્યવાહી તે માટે કરવી જોઈએ. એ જવાબદારી કેન્દ્ર સરકારની છે. એક બીજો પહેલો છે tribal advisory council, T A C. ટીએસીની રચના કરવામાં આવે છે. ટીએસીમાં મુખ્યત્વે વીસ સભ્યોની કમિટી હોય છે અને તેના એક પ્રમુખ પણ હોય છે જે આદિવાસી હોય છે અને વીસ સભ્યોમાંથી ઓછામાં ઓછા પંદર એમએલએ એટલે કે આપણા વિસ્તારના આદિવાસી વિસ્તારોના એમએલએ આમાં સભ્ય હોય છે અને પ્રમુખ પદ પણ આદિવાસીનું જ હોવું જોઈએ. શેડ્યુલ એરિયામાં લાગુ કાયદાઓ જે મેં આગળ પણ વાત કરી, અહીંયા ફરી આપણે ચર્ચા કરીએ છીએ વિસ્તારથી. જો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે કોઈ કાયદા બનાવે છે તે સીધે સીધા આદિવાસી વિસ્તાર એટલે કે શેડ્યુલ એરિયામાં લાગુ પડતા નથી. એમાં ખાસ પ્રોવિઝન કરવામાં આવે છે કે આદિવાસી લોકોનું, ત્યાંના સ્થાનિક લોકોના જે કોઈ કાયદો લાગુ પડે એમાં સુધારો વધારો કરવામાં આવે છે અને આદિવાસીના મૂળભૂત અધિકારોનું રક્ષણ થાય અને એમના મૂળભૂત અધિકારોનું હનન ન થાય એ રીતે જ આ કાયદા લાગુ કરી શકાય છે. જોકે આમાં એક બીજું પણ પહેલું છે કે રાજ્યપાલશ્રી આ બધા કાયદાની દેખરેખ રાખી શકે છે અને ટીએસીની મંજૂરી પણ લેવી જરૂરી છે. જો ટીએસી મંજૂરી ન આપે તો રાજ્યપાલશ્રી કાયદા લાગુ કરી શકતા નથી. રાજ્યપાલશ્રીએ પણ કાયદો બન્યા પછી રાષ્ટ્રપતિશ્રીની મંજૂરી લેવી જરૂરી છે અને રાષ્ટ્રપતિશ્રી જો મંજૂરી ન આપે તો આદિવાસી વિસ્તારોમાં આ કાયદા લાગુ પડી શકે નહીં. હવે શિડ્યુલ એરિયા તો બની ગયા, પણ શિડ્યુલ એરિયા એ જે કામ હેતુથી શિડ્યુલ એરિયા જાહેર કરવામાં આવ્યા છે, શિડ્યુલ એરિયાઓ યોગ્ય રીતે કામ કરે છે કે નહીં તેના માટે શું? તો તેના માટે સંવિધાનિક જોગવાઈ છે કે tribal કમિશન બનાવવાની અને tribal કમિશન રાષ્ટ્રપતિશ્રીના અંડરમાં બનાવવાની છે. રાષ્ટ્રપતિશ્રીએ સંવિધાન લાગુ થયાને દસ વર્ષની અંદર tribal કમિશન બનાવવાનું હોય છે. હવે આપણે સંવિધાન લાગુ થઈ ગયું છે અને ઓગણીસો ને સાઠમાં પહેલી વખત tribal કમિશન બન્યું હતું, જેના હેડ હતા યુએન ઢેબર સાહેબ અને તેમને રિપોર્ટ ઓગણીસો ને એકસઠની અંદર જમા કરાવેલો. ત્યાર પછી ચાલીસ વર્ષ પછી બીજું tribal કમિશન બન્યું બે હજાર બેમાં, જેના હેડ હતા દિલીપસિંહ ભુરિયા સાહેબ, જેમને બે હજાર ચારમાં રિપોર્ટ જમા કરાવ્યો. આદિવાસી એરિયા એસેસ કરવા માટે જે આ કમિશન બન્યા, અત્યાર સુધીમાં બે જ બન્યા છે, એ આપણે શું કહી શકાય, આદિવાસી એરિયા યોગ્ય રીતે કામ કરે છે કે નહીં તેના માટે tribal કમિશન બનાવવાનું હોય છે. અત્યાર સુધી બે જ વખત tribal કમિશન બન્યા છે. આ tribal કમિશને રિપોર્ટ બનાવી અને રાષ્ટ્રપતિશ્રીને એનાયત કરવાનો હોય છે કે આદિવાસી વિસ્તારોમાં શું કામગીરી થઈ ગઈ છે, આદિવાસીઓની તકલીફો સુધરી છે કે નથી. હવે આપણે જોવું રહ્યું કે અત્યારે tribal કમિશનની સ્થિતિ શું છે. જો તમને કંઈ ખબર હોય તો અમને પણ જણાવજો. આદિવાસી વિસ્તારોને શું શું મુખ્ય લાભ છે તો એના વિશે તો આપણે અલગથી વીડિયો બનાવીશું, પણ હું તમને જણાવું છું ટૂંકમાં. જમીન પરના અધિકારો, જંગલ પર અધિકાર, રોજગારી, શિક્ષણ અને આરોગ્ય સંભાળ. હવે આદિવાસી આદિવાસી વિસ્તારો આટલા સમયથી તો લાગુ તો છે જ, પણ તો પણ આદિવાસીની અત્યારે મુખ્ય સમસ્યાઓ જોઈએ તો ગરીબી, વિકાસનો અભાવ, પાણીમાં તકલીફ, શોષણ અને સંઘર્ષ. જે આદિવાસી વિસ્તારોમાં બહારથી લોકો આવે છે તે આદિવાસીઓનું શોષણ કરે છે. બીજું કે જે કાયદાઓ બને છે તે કાયદાઓ ઇમ્પ્લિમેન્ટ થતા નથી. અત્યારે બધા કહે છે કે આદિવાસી વિસ્તારોમાં અનુસૂચિ પાંચ લાગુ નથી, પણ હકીકત એ છે કે અનુસૂચિ પાંચ તો સંવિધાન બન્યું ત્યારથી જ લાગુ થઈ ગઈ છે અને અનુસૂચિ પાંચ લાગુ તો છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે એને ઇમ્પ્લિમેન્ટ કરવું એ અધિકારીઓ કે સરકારો કરતી નથી. હવે tribal એડવાઇઝરી કાઉન્સિલ અને જે સૌથી આપણે કહીએ છીએ કે ના લોકસભા ના વિધાનસભા સબસે બડી ગ્રામસભા, તો ગ્રામસભા માટેનો હું વિડીયો નવો બનાવું છું થોડા સમયમાં, એ જરૂરથી જોજો. ગ્રામસભા પણ કેટલા પ્રકારની હોય છે, tribal એડવાઇઝરી કાઉન્સિલની શું શું ફરજો છે, એ પણ એ વિડીયોમાં હું સાથે સાથે આવરી લેવાનો છું. તો જરૂરથી પાછા મળીએ. જોહર, જય આદિવાસી. અને આ વિડીયો ગમે તો આપના મિત્રોને પણ મોકલજો કે લોકોને આ બાબતે જાણકારી વધે. જોહર, જય આદિવાસી.